એને ઘરવાળી કહે કે બાજુવાળી સંપાને તો એ કે એ સંપકલાલ છે ને દર શનિવાર પાણીપુરી ખાવા લઈ જાય, દર શનિવાર પિક્ચર જોવા લઈ જાય, કે તમે ક્યારે લઈ ગયા? પછી હળવેકથી આ ભાઈ કીધું એ હું તો એ કે દર શનિવારે કહું છું, પણ મારી યાર આવી જોવે ને લે. ઓલી કે પણ હું મારું કહું છું એનું નહીં. હમણાં એક આમ પતિ બેઠો હતો એટલે પત્નીએ કીધું કે બાજુવાળી છે ને આપણી રમીલા હતા, કે હા. એ કે એના ઘરવાળા એ એનો જન્મદિવસ હતો ને રમીલાનો, તે કે આમ બેહારીને પછી માથે એ કે આમ ગુલાબની પાંદડીયું વેરી. બોલો, એ કે તમે આવું કાંઈ કરો છો મારા જન્મ દિવસે? ત્યારે ઓલાએ કીધું કે એ રમીલાનો ઘરવાળો રમેશ છે ને એને એ કે માળીનો ધંધો છે ને ફૂલનો ધંધો કરે છે અને આપણે છે ને શેડિયા મરસાનો ધંધો છે. એ કે બોલ તારી માથે વેરું. ઓલી કે તો ના ના, એ કે જે ધંધો હોય એ કરાય, હે પણ મજા આવે, જે ધંધો હોય મેં કીધું ને એમ કરાય. નકર હમણાં બે પતિ પત્ની આમ બાજુ બાજુ બેઠા હતા, એમાં એની પત્ની હળવેકથી કીધું હે પતિદેવ, હું મરી જાવ તેમ શું કરો? તેને ઘરવાળો કે હું તો ગાંડો થઈ જાઉં. તા કે ગાંડા થઈ જાવ? તા કે હા. તા કે તો તેમ બીજા લગ્ન કરો. પછી એ ઓલા કીધું કે ગાંડા ગમે કરે, ગાંડાથી કે ગમે કરે, બીજા હું ત્રીજા લગ્ન કરે. હમણાં એક જણો મેરેજ બ્યુરોમાં ગયો અને ન્યા જઈને કીધું કે દીકરીઓના ફોટા બતાવો, છોકરીઓના ફોટા બતાવો. એટલે મેરેજ બ્યુરો વાળા એ બધા એક પછી એક પછી ફોટા બતાડ્યા. એ કે આ છોકરી બહુ કાળી છે, આ છોકરી બહુ શ્યામ છે. એ કે આમાં હારા કલર આવતો હોય તો બતાવો ને. તે આ હું કાંઈ કટપીસ છે પેન્ટના કે આમાં હારા કલર આવે? કલર આવતા હોય એવા આવે. અને આ બ્યુટી પાર્લરનું આવ્યું છે તમે જુઓ તો ખરા કેવા અત્યારે તમને કહું. અને આમાં જેટલા કુંવારા ભાઈઓ મારી વાત સાંભળે ને ઈ ઈ મારા બાપ ધ્યાનમાં રાખજો કે અત્યારે સમય છે જોવા જવાનો, કારણ કે લોકડાઉનનો સમય હતો અને બધા બ્યુટી પાર્લર બંધની હાલતમાં હતા. ત્યારે તમે જવા જાવ ને જોવા તો ઓરિજિનલ પીસ તમારા ભાગમાં આવે. નકર એક જણાના લગ્ન થયા અને બરોબર આમ ઘેરે આવ્યો અને અઠવાડિયું થયું ને પછી બધો ગલેપ આમ ઉખડ્યો અને વાટા પ્લાસ્ટર ઉખડ્યા ને એટલે એને ખબર પડી કે અંદર તો આવું બધું છે. લે વાટા પ્લાસ્ટર ઉખડ્યા અને પછી એણે કીધું કે તને લગ્નમાં કોણે તૈયાર કરી છે? તા કે ઓલી બ્યુટી પાર્લર વાળી બાઈ છે ને સંપા, એણે. તા કે એનો નંબર છે? તા કે હા. તા કે આપને મને કાર્ડ. એટલે એનું કાર્ડ લીધું ને એના પતિએ ફોન કર્યો કે હાલો તમે મારા ઘરવાળીને તૈયાર કરી હતી ને? તા કે હા. એ કે બહુ સરસ મજાની તૈયાર કરી હતી, એ કે અપસરા જેવી તૈયાર કરી હતી, મારે તમને કે ગિફ્ટ આપવી છે, એ કે તમારું સરનામું આપો ને. એટલે ઓલી બ્યુટી પાર્લર વાળી બાઈએ એને સરનામું આપ્યું. એ કે આ એપાર્ટમેન્ટમાં એટલા નંબરની દુકાનમાં આપણું બ્યુટી પાર્લર છે, તમે કાલે આવજો. એટલે આ એક એટલું મસ્ત સરસ મજાનું એપલ ફોનનું બોક્સ લીધું હાથમાં અને એમાં ફોન નાખીને સાહેબ એ ફોનનું બોક્સ દેવા ગયો.
અને એપલનો સાહેબ સાઠથી પાંસઠ હજારનો ફોન આપ્યો એ બેન બ્યુટી પાર્લર વાળાને ગિફ્ટમાં. અને વચ્ચે એક સાહેબ સમજણની વાત કરી દઉં કે તમારે આગળ કદાચ બારસો રૂપિયાનો ફોન હોય કે સાહેબ પાંચ હજારનો ફોન હોય, એમાં ફોન આવવાના હોય ને એના જ આવે. બાકી પાંચ હજારનો ફોન હોય તો કાંઈ અનિલ અંબાણીના ફોન ન આવવા મળે. અને જેવડી રોટલી મારા ઘરમાં થાય, તમારા ઘરમાં થાય ને એવડી જ રોટલી કરોડપતિના ઘરમાં થાય. એ કરોડપતિ માણસ હોય તો એના ઘરમાં કાંઈ તગારા જવડી રોટલીયું ન થાય, પાટલી જવડી જ થાય. એટલે બરોબર ઓલી બાઈને ફોન આપ્યો, ગિફ્ટમાં ફોન આપ્યો ને આ ખાટ ખાટ ખટતા દાદરા ઉતરી ગયો. પણ અડધી કલાક થઈ ને એટલે બ્યુટી પાર્લર વાળી બાઈનો ફોન આવ્યો. એ કે ભાઈ તમે એપલનો ફોન કહેતા હતા પાંઠ હજાર વાળો, એ કે આમાં તો નોકિયા તેત્રીસ પંદર નીકળ્યો. એ કે આવું કરાય? ત્યારે ઓલા ભાઈએ કીધું બેન કે તારે આવું કરાય? કે તે કે કેવું, એ કે એપલ જેવું કરીને મોકલ્યું તો ઘેરે કે તેત્રીસ પંદર જ નીકળ્યો, વાટા ઉકળ્યા તારે ખબર પડી કે તારે આવું ન કરાય ને. અને ઘણા ઘણાને બટકી ગયા છો તમને કહો. હા, એ તો જીવનમાં સારું પાત્ર મળ્યું હોય જીવવાની મજા આવે. બાકી સેજે જડ થાય તમને કહો કેક માર ફામડા નોખા, એનું કાંઈ જીવનમાં લાંબુ હાલે નહીં. દાંપત્ય જીવન તો આમ સુગંધિત હોવું જોઈએ સાહેબ, એની મજા છે. હમણાં એક ભાઈએ તમને કહો હાથમાં મોબાઈલ લીધો અને હાથમાં મોબાઈલ લીધો અને એ હાથમાં મોબાઈલ બરોબર હાથમાં હતો અને બરોબર એને એના બાનો ગઢાબાનો ફોન આવ્યો. એ કે દીકરા તરત ઘેર આવી કે, પણ કે બા છે હું? તા કે તારી હો કે આમ આખું ત્રાહી થઈ ગઈ છે ને આમ હાથ ત્રાહો થઈ ગયો ને મોઢું ત્રાહું આમ આમ હોઠ વાંકા થઈ ગયા છે ને એક ધારું આમ જોઈ રહે છે. તે દીકરો કે માં તું મુંજામાં ઈ સેલ્ફી લેતી હશે. કે અને અમુક અમુક દીકરીઓ એટલી સેલ્ફી લે હોય ત્યારે એટલા હાથ ઊંચા રાખે આમ રાતે, એટલા હાથ ઊંચા રાખે. સાંદા મામાએ કીધું ભાણીબેન સેજ હાથ હેઠા રાખો ને, તમે કાંઈક આંખમાં અમને ઘોકા વગાડી દેહો. અને એકસો આઠનું સર્જન અત્યારે જે કર્યું છે સાહેબ તમને કહો, હાવ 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 કરતી ગમે ના પહોંચી જાય. હે, હમણાં એક જણા છોકરાનો દવાખાનામાં જન્મ થયો, તે જન્મતા હવે ડોક્ટર આગળ તમને કહો નર્સબેન આગળ મોબાઈલ માંગ્યો કે એ મોબાઈલ લાય. તે નર્સબેન કે તારે કરવો હું? તા કે ભગવાને કીધું તું પોગી જા ને એટલે મિસ કોલ કરી દેજે. લે છોકરાએ તમને કહો જો એક હમણાં બેન છોકરું કાખમાં લઈને ગયા ને એવું બોકાહા નાખે આમ આમ કરતા કરતા ગયા ને ડોક્ટરને કીધું કે સાહેબ કે આને જોવો ને શું થયું છે? તા કે બહુ તાવ આવ્યો છે કે ઇન્જેક્શન દેવું પડશે. એટલે બાએ કીધું સાહેબ કે એ નહીં સહન કરી શકે. હે? તા કે નહીં સહન કરી શકે સાહેબ કે એને ઇન્જેક્શન ન આપતા ટીકડી આપો ને.
એ કે ટીકડીથી ન સારું થાય, ઇન્જેક્શન દેવું પડે. ઓલા કમ્પાઉન્ડરને કીધું કે છોકરાને લઈ લે, બેનને બહાર બેહારી. કે છોકરાને લઈ લીધું અને બેનને બહાર બેહાર્યા અને થોડીક વાર લાગી એટલે અંદરથી રાઈડ નીકળી, હોય બા! ત્યાં તો બેન તો બોહકા, સાહેબ હું નહોતી કહેતી કે મારો છોકરો નહીં ઇન્જેક્શન સહન કરી શકે, તમે ઇન્જેક્શન ન આપો. એ કે કેવો બિચારો રાઈડ પાડી ગયો. ડોક્ટરે કીધું એ છોકરાએ રાઈડ નથી પાડી. તે બેન કે તો? એ કે મેં રાઈડ પાડી. તા કેમ? એ કે ઇન્જેક્શન દેવા ગયો ને તે અભાગ્યો મારી કોણીએ મને બટકું ભરી ગયો.